બટન જુઓ.
શ્રીનાથજી. ત્યાંથી એક બે પીસ કાઢો.
જુઓ, નાની નાની ગર્લ્સને ઘણું ગમી જશે.
મળશે નેલ આર્ટ્સ.
ઓહો, એનું શું છે?
આ તમારે 250થી સ્ટાર્ટિંગ છે. 200 ફોલ્ડરનું આવશે તમારે, લોકરમાં મૂકવા, ઘરમાં મૂકવા, બંનેમાં યુઝ થશે તમારે.
હા, બરાબર.
એમાં ઇન્વિટેશન જ્વેલરી બી.
કેમ છો Vadodara? Welcome to my channel Dixu Pradeep family vlog. અને આજે હું તમને લઈને આવી છું અંબેમાની પોળમાં અને NK ક્રિએશનમાં. એ પણ અંબેમાની પોળ પાસે જ આવેલું છે અને ત્યાં તમને એકદમ પ્રીમિયમ ક્વોલિટીના પર્સીસ અને ઇમ્પોર્ટેડ પર્સીસ મળી જવાના છે. તો ચાલો આજે આપણે અંબેમાના દર્શન કરતાં કરતાં ત્યાંની વિઝિટ કરીશું. તો એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો.
તો ગાઈસ જુઓ, આજે હું તમને લઈને આવી છું અહીંયા અંબેમાની પોળમાં અને આજે હું તમને અંબેમાની પોળમાં શું મળે છે, કેવું છે, બધું બતાવીશ. તો જુઓ, તમને અહીંયા બધું માતાજીની ચૂંદડી, એમનું બધું સામાન, કંકુ બધું મળી જશે. જુઓ જુઓ, કશું ભાવ પૂછીએ. શું છે આ પટ્ટાનું?
150 રૂપિયા.
જુઓ, આ 150 રૂપિયાના પટ્ટા છે અહીંયા. મેં લગ્નનો પણ બધો સામાન મળે છે અહીંયા, જુઓ. અને આ દીવીઓનું શું છે કાકા બધું?
અલગ અલગ ભાવ બેન.
આનું
80 રૂપિયા.
80માં. શું છે ગજરાનું બધા?
આ બધા 30 વાળા છે.
આ બધા કેટલા?
30.
30 વાળા. 30 વાળા. જો, આ બધા 30-30 વાળા ગજરા છે. અને
આ 30 વાળું છે આ બધા.
આ 30 વાળું, આ પણ
બધા ના, આ અલગ આવશે.
અલગ છે. એ કેટલા વાળા?
આ પોચ અલગ આવશે. આ 150, 120 અલગ.
એવું છે. જો, આ 30-30 રૂપિયા, બે લેવા હોય તો 50. જો, આ અહીંયા તમને અંબેમાની પોળમાં અહીંયા ગજરા આ ટાઈપના મળી જશે. પછી આ બાજુ જુઓ, ચાંદલા ને બધું મળી જશે. હવે આપણે આ બાજુ જઈ રહ્યા છે. આ બાજુ જવું છે ભાભી? આ બાજુ જવું છે? આ બાજુ જવું છે? જ્વેલરી છે બધી. જો, અહીંયા બધી તમને જ્વેલરીઝ મળી જશે. પછી સાડીઓની દુકાન છે. આ બાજુ રેડીમેડ બ્લાઉઝીસ છે. જુઓ, હા ભાભી, સારી. આ ઠાકુર, જો આ ઠાકુરની દુકાન છે. જો આ ઠાકુર અહીંયા બહાર છે, એની સામે છે એમનું ઠાકુરની દુકાન. પછી આગળ એમ સખી છે. પાછા જઈએ આમ પેલી બાજુ જઈએ આપણે. આ પેલી બાજુ જઈએ. રાજવીર, બધી યલો યલો સાડી છે જુઓ, મેરેજ માટે. જો અહીંયા આ ટાઈપનું બધા થાળ ને બધું મળી જશે. કઈ નહીં, આ તો વિડીયો જ બનાવું યુટ્યુબ માટે. જો અહીંયા પર્સીસ પણ મળી જશે. કેટલા વાળા પર્સ છે બધા?
200 की रेंज ज़्यादा है, फिर 250, 850, 450।
આ બધા 200 વાળા છે.
ये फैंसी।
જો આ બધા 200 વાળા છે. આ બધા જ ને?
हाँ, सब साइड पार्स लटकाने वाले हैं।
કોણ છે? હા, વો
ये लटकाने के हैंगिंग वाले हैं। ये इस टाइप के आ जाएंगे, 250 वाले आ जाएंगे।
હા હા હા,
ये इस तरह के 250 वाले आ जाएंगे। ये मोटे 450 में आ जाएंगे।
250 વાલે.
ये सब 450 वाले हैं, 300, 350, अलग अलग है।
હા, જો અહીંયા તમને બધા 200થી લઈને 300 400 સુધી પર્સ મળી જશે. આપણે આયા છે અહીંયા અંબેમાની પોળમાં ને ત્યાં અમને દુકાન મળી જશે. ચાલો આગળ બીજું જોઈએ. જેગીસ પેન્ટ છે, 50%. સારી છે ને? હે, આ શું છે?
બોલો.
ચડી પિન. આ લાઈટ આવે છે. કેટલા વાળી પિન છે બધી?
એ 50, પેલી 60.
50. આ 60. જો અહીંયા તમને 50 50માં સાડી પિન, પછી આ બટરફ્લાય 60 રૂપિયા.
60 રૂપિયા.
જો 60 60 રૂપિયામાં બટરફ્લાય મળી જશે. અને આ ચાંદલાના પેકેટ બધા
આ બધા 30 વાળા છે.
30 વાળા, 30માં મળી જશે. ને આ
40 રૂપીસ, 70, 80 ને 10.
યુટ્યુબમાં નાખીશ હો વિડીયો, અંબેમાની પોળ. જુઓ, પછી અહીંયા તમને બધી બેંગલ્સ પણ મળી જશે. આ ટાઈપની કાચની બંગડીઓની પણ અહીંયા દુકાન છે.
બોલો.
શું છે આ કાચની બંગડીનું?
કઈ બેન?
આ બધી 70ની ડઝન કોઈ બી.
70 રૂપિયાની ડઝન છે. હા, સારા છે.
અને આ ઝુમ્મર ઝુમકા 200 250.
એ બધા અલગ અલગ છે. 200, 250, 300, 350.
હા, અહીંયા તમને કાચની બંગડી બધી મળી જશે. જુઓ, આ બાજુ ગજરા છે. જુઓ, કઈ નહીં ચેનલ કઈ નહીં, આ તો વિડીયો જ ઉતારું છું, શું મળે છે એવું બતાવો. કેટલા વાળા ગજરા બધા? 30 રૂપિયામાં. જો 30-30 રૂપિયામાં ગજરા મળી જશે. ચાલો,
અંબેમાની પોળની સામે જે આ રોડ પડે છે ત્યાંથી તમે અંદર જશો તો રાધે કચોરીની સામે જ NK creation જોવા મળી જશે.
આ રાધે કચોરીની દુકાન છે. અહીંયા અમે કચોરી ખાવા માટે ઊભા છે. જુઓ ભાભી, એવી છે કચોરી? એ તો ફેમસ જ છે. જુઓ, અને આ છે અંબેમાની પોળથી અંદર અંદર આવશો તો એ એરિયા, અહીંયા પર્સ ને તમને બધું મળી જશે. Hello guys, welcome to my channel. જુઓ, હું તમને આજે લઈને આવી છું અહીંયા માંડવી આગળ અંબેમાની પોળમાં થોડા અંદરથી આવશો તો NK ક્રિએશનમાં અહીંયા તમને બધી જ વેરાયટીના પર્સીસ મળી જવાના છે. ચાલો આપણે બતાવીએ. જુઓ, અહીંયા સ્ટાર્ટિંગ રેન્જ શું છે આપણા ત્યાં? સ્ટાર્ટિંગ રેન્જ
સ્ટાર્ટિંગ રેન્જ બધી 30 રૂપીસથી સ્ટાર્ટિંગ થશે. ફેન્સી પર્સ
30 રૂપીસથી તમને પર્સ સ્ટાર્ટિંગ અહીંયા થઈ જશે. જ્વેલરી બોક્સ અને બીજી ઘણી બધી વસ્તુ છે. જુઓ, આ ટાઈપના પર્સીસ, બટરફ્લાય બધું જ અહીંયા મળી જશે.
પેલા
જુઓ, અહીંયા કેટલા વાળા છે આ બધા?
આ બધી તમારે 200 250થી સ્ટાર્ટિંગ થશે.
સ્ટાર્ટિંગ છે.
200 250થી સ્ટાર્ટિંગ રેન્જ.
ઓકે, પછી જુઓ અહીંયા પોટલી બેગ પણ તમને મળી જશે આ ટાઈપના.
એમાં હેર એસેસરીમાં પણ છે.
શું છે આનું બી?
આ બધું 30 રૂપિયા, 35 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા, બધી અલગ અલગ રેન્જ આવશે.
30 રૂપિયાથી સ્ટાર્ટિંગ, અલગ અલગ રેન્જ છે. જુઓ, પછી આ ટાઈપના પર્સ જુઓ, બટરફ્લાય પણ એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીના અહીંયા મળી જશે.
કોરિયાના આવશે બધા ઇમ્પોર્ટેડ.
ઇમ્પોર્ટન્ટ
નહીં લો
થેલા બધા જુઓ, જુઓ આ ટાઈપના થેલા બેગ જેવા અહીંયા મળી જશે.
એના છે.
પછી આ જુઓ, શું કહેવાય આને?
ટોટ બેગ ને એ બધી આવશે. આ મોટી સાઈઝ ટોટ બેગ આવશે. આ ફેન્સી બેગ છે, સ્લિંગ આવશે.
ફેન્સી બેગ. ઓકે, જુઓ શું છે આનું?
1390.
39. એના કલર્સ છે, એકદમ યુનિક જ છે.
હા, આ લાવો ને, આ પર્સ લાવો. બેબી, નાની બેબીના છે.
નાના બાળકોના સ્પેશિયલ આવશે, બેકપેક છે તમારે.
બાળકોના. ઓહો હો.
પેલું ત્યાંથી એક બે પીસ કાઢો.
જુઓ, નાની નાની ગર્લ્સને ઘણું ગમી જશે એવું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. જુઓ, આ જુઓ.
બ્લેક કલર છે.
જુઓ, બધા બેલ્ટ સાથે આવશે.
બધામાં લોંગ સ્લિંગ આવશે તમારે. એ સારું
જુઓ, મસ્ત છે આ. મસ્ત છે.
હવે આ રબર બેન્ડ્સનું એનું લો.
જો, અહીંયા તમને
રબર બેન્ડ્સ બી મળશે. 30 રૂપીસથી સ્ટાર્ટિંગ.
30 રૂપીસથી સ્ટાર્ટિંગ.
ઇમ્પોર્ટેડ આવશે તમારે. તમારો ઓઇલવાળા વાળમાં બી લૂઝ નહીં થાય ને, એકદમ સ્ટ્રોંગ ક્વોલિટી આવશે.
ઓકે, જુઓ.
બધા જ આવશે. પછી ફેન્સી નેલ્સ પણ મળશે, નેલ આર્ટ્સ.
ઓહો, એનું શું છે?
આ તમારે 250થી સ્ટાર્ટિંગ છે. 200, 250, 150, બધી અલગ અલગ રેન્જ આવશે તમારે.
150થી સ્ટાર્ટ થશે.
એમાં નાના બાળકો
લાગી જશે પરફેક્ટ.
હે,
માટેના બી છે, જુઓ.
ઘરે આપણે લગાવી શકીએ એવું ને?
હા,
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 નીચે ગમ બમ બધું સાથે જ આવશે, બધી જ કનેક્ટ વસ્તુ હશે.
સાથે જ આવશે. સરસ છે. આ લાંબા વધારે છે સાઈડ.
બધા માટે મળશે, નાના બાળકોથી માંડીને બધા માટે યુઝ થશે તમારે.
એને તમારે કટિંગ કરવા પડશે. એ તમારે યુઝ કરવા હોય તો કટિંગ બી થઈ શકશે.
જો, આગળ પણ છે આ ટાઈપના, અહીંયા પર્સ પણ મળી જશે. જુઓ.
ફેન્સી મેરેજ પર્પઝ માટેની આવશે.
હા, ફેન્સી મેરેજમાં તમે લઈ શકો એવા પર્સ છે. એન્વેલપ છે અહીંયા કોમ્બો 25નો.
ડીસો છે.
કેટલાના છે એન્વેલપ?
એનવલપ 90 રૂપીસના 25 પીસ આવશે બધી, એનાથી સ્ટાર્ટિંગ છે.
90 રૂપીસના 25 પીસ આવશે. પછી આગળ જ્વેલરી બોક્સ પણ અહીંયા મળી જશે.
જ્વેલરી વગરના
આ જ્વેલરી બોક્સ છે.
એ બધા જ્વેલરી બોક્સ છે.
જુઓ, એક બતાવું તમને. કેટલી? 4 5 આવે છે.
8 ફોલ્ડરનું આવશે તમારે, લોકરમાં મૂકવા, ઘરમાં મૂકવા, બંનેમાં યુઝ થશે તમારે.
હા, બરાબર.
એમાં ઇન્વિટેશન જ્વેલરી બી તમારી બ્લેક નહીં પડે, ક્વોલિટી એકદમ સ્ટાન્ડર્ડ આવશે.
સ્ટાન્ડર્ડ આવશે.
આ કોસ્મેટિક બેગ આવશે.
ઓકે. ઓ, Cosmetic bag,
પછી એક આવી લંચ બેગ પણ આવશે.
Lunch bag.
એની અંદરનું મટીરિયલ પણ સ્ટાન્ડર્ડ.
અને આ બધા કેટલા વાળા છે આ પર્સ?
જો, લંચ બેગ.
હા, સારું છે. અને આ બધા કવર?
આ મોબાઈલ કવર બધી 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થશે.
હા,
બધી જ અલગ અલગ રેન્જ આવશે. 500, 550 સુધીની બધી રેન્જ આવશે એમાં.
પર્સ.
દુકાનનું નામ અને કોન્ટેક્ટ નંબર બિલની જરૂર નહીં પડે. બગડી જાય, તૂટી જાય, ફાટી જાય તો રિપ્લેસમેન્ટ નવો પીસ મળશે, રિપેરિંગ તમારે નહીં.
સો ગાઈઝ, આ હતી અંબેમાની પોડ માંડવી અને NK creation. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર બતાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોઝ ગમે તો લાઇક અને શેર જરૂર કરજો. સેમ નેમથી ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. અને જુઓ, આ તમને માંડવી રોડ ઉપર પણ તમને 100-100 રૂપિયાની, 200 રૂપિયાની, 50-50 રૂપિયાની જ્વેલરી પણ આ ટાઈપની મળી જવાની છે. અને વડોદરામાં રહેતા હો એ માંડવી વિસ્તાર વિશે ન જાણતા હોય એવું તો બને જ નહીં. સો ચલો, આવા અવનવા વિડીયો સાથે ફરીથી મળીશ તમને. Bye, take care.